બેદરકારીથી મોત થયાનો આક્ષેપ ડોક્ટર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવા પરિવારજનોની કાર્યવાહી મેટાસ હોસ્પિટલ ફરી વિવાદમાં સુરતની મેટાસ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે જ્યાં પિસ્તાલીસ વર્ષે રેખાબેન ગુપ્તાના મૃત્યુ બાદ પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીને કારણે મોત થયાનો ગંભીર આરોપ મૂક્યો છે પાંડેસરા નિવાસી રેખાબેન જેમને લાંબા સમયથી હૃદયની બીમારી હતી અને જાડાની તકલીફ હતી આ અઢાર દિવસથી હોસ્પિટલમાં દાખલ હતા દસ દિવસ આઈસીયુમાં રહ્યા બાદ શ્વાસ બંધ થતાં તેમનું મોત નીપજ્યું હતું પરિવારજનોનો મુખ્ય આક્ષેપ છે કે દર્દીને ડોક્ટર અમિત શાહના રેફરન્સથી દાખલ કરવામાં આવ્યા હતા પરંતુ દર્દી ઓકે છે તેમ કહીને ડોક્ટર અચાનક વિદેશ પ્રવાસી ઉપડી ગયા હતા જો તેઓ વિદેશ જવાના હતા તો દર્દીને દાખલ કેમ કર્યા આ બેદરકારી બદલ મૃતકના પરિવારજનોએ ડોક્ટર અમિત શાહ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવવા માટે કાર્યવાહી હાથ ધરી છે ડોક્ટર અમિત શાહ આઈસીયુમાં એડમિટ કરી વિદેશ ફરવા જતા રહ્યા હોવાનો પરિવારજનોએ આક્ષેપ કરતા કહ્યું છે કે સિચ્યુએશન ક્રિટિકલ કરી દીધી ફેફસામાં પાણી છે અહીં સોજો છે તેમ કહી કહીને છેલ્લે તે લોકોએ તેમને વૃદ્ધ જાહેર કરી દીધા હતા ડૉક્ટર અમિત શાહના રેફરન્સથી અહીં દાખલ કરવામાં આવ્યા હતા અને તેમને અહીં આઈસીયુમાં એડમિટ કર્યા પછી વિદેશ ફરવા જતા રહ્યા હતા સાથે તેમને અહીં કોઈને ઇન્ફોર્મ પણ ના કર્યું કે હું વિદેશ જાઉં છું ત્રણ દિવસ પછી અમને ખબર પડે છે કે તેઓ કો ડોક્ટરને હાયર કરીને વિદેશ ગયા છે અને તે ડોક્ટર પણ અહીં મળવા ન હતા આવતા મારું નામ પ્રીતિ અખિલેશ ગુપ્તા છે તે પેશન્ટ નું નામ રેખા મહેન્દ્ર ગુપ્તા છે મારા સાસુ છે અને જે અંડર જે ડોક્ટર ના અંડર માં હતા એ ડોક્ટર નું નામ ડોક્ટર અમિત શાહ છે એ ડોક્ટર પેશન્ટ ને અહીંયા ક્રિટિકલ કેસ મૂકીને એ ડોક્ટર ફોરેન ફરવા ચાલ્યા ગયા મેડિકલ સ્ટુડન્ટના અંડરમાં મૂકીને એ મેડિકલ સ્ટુડન્ટ એ લોકોનું ટ્રીટમેન્ટ કરતા હતા એ લોકોથી થયું નહી તો આજે સવારે એમને મારી નાખી છે એ 20 દિવસથી અહીંયા એડમિટ હતા 12 તારીખથી થી 12 તારીખ સવારના એ એડમિટ હતા અહીંયા ડોક્ટરો કહે છે હાથ સારું થઈ જશે સારું થઈ જશે ત્યારે સારું થઈ જશે જ્યારે પાંચ દિવસથી જ્યારે અમે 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 લોકો ડોક્ટર પર પ્રેશર નાખતા હતા કે તમે લોકો આટલી મોંઘી દવા મંગાવો છો બધું કરો છો કે પ્રેશન સારું કેમ નથી થતું એ લોકો શું કહે છે ના સારું થઈ જશે હંમેશા આવશે એટલે એના હિસાબે જોઈએ હવે એ લોકોએ શું કર્યું છે પાંચ દિવસથી ટ્રીટમેન્ટ બંધ કરી નાખેલી ને આ વસ્તુની અમને જાણ નહી હતી અમદાવાદ આજે સવારે ત્રણ સાડા ત્રણ વાગે મારા સસરાને ફોન આવ્યો કે તમે આઈસીયુ માં આવો ને આઈસીયુ માં એમને બોલાવી તેમને એમને બતાય વેન્ટિલેટર એ કઈ પૂછા વગર બંધ કરી નાખેલું ને સાંસ એમને બંધ થઈ ગઈલી હતી મારા સસરાને બતાવીને કહ્યું કે આ જો વેન્ટિલેટર વેન્ટિલેટર પર ત્યારે જ મારા સસરા જ્યારે ઓફ થઈ ગયા એના પછી મારા સસરાને બોલાવી ને કીધું કે વેજો અમારી માંગ છે અમારી માંગ એ છે કે આ ડોક્ટર અમિત શાહ અહીં હાજર થાય ને અમિત શાહના અંડરમાં આ કેસ હતા તો અમિત શાહ ફોરેન ફરવા કેમ ગયા ક્રિટિકલ કેસ મૂકીને ફોરેન ફરવા કેમ ગયા